આજરોજ જાહેર કરવામાં આવેલ એસએસસી બોર્ડનું છોટાઉદેપુર જિલ્લાનું ચોર્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ આવ્યું છે. માર્ચ મહિનામાં ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એસએસસીની પરીક્ષા લેવામાં આવેલ પરીક્ષાનું આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાનું સન્માનજનક ચોર્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ આવ્યા વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે. તો સાથે સાથે શિક્ષણ વિભાગ અને વહીવટી તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે. છોટાઉદેપુર જિલ્લાના કુલ દસ હજાર ત્રણસો ને ચોવીસ વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી, જેમાંથી આઠ હજાર સાતસો ને એકત્રીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. જેમાં એ વનમાં અડતાલીસ, એ ટુમાં ચારસો સાહીઠ, બી વનમાં ચૌદસો પંચોતેર, બી ટુમાં ત્રેવીસો સિત્તેર, સી વનમાં પચીસો પંચાવન, સી ટુમાં સોળસો પંદર, ડીમાં બસો આઠ, ઈમાં આઠસો અડતાલીસ અને ઈ ટુમાં સાતસો ને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ ગ્રેડ મેળવ્યા છે. તો છેલ્લા પાંચ વર્ષમાં પરિણામ જોઈએ તો છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ બે હજાર વીસમાં સુડતાલીસ પોઈન્ટ બાણું ટકા, વર્ષ બે હજાર એકવીસમાં કોરોનાના કારણે માસ પ્રમોશન, વર્ષ બે હજાર બાવીસમાં એકસઠ પોઈન્ટ વીસ ટકા, તો વર્ષ બે હજાર ત્રેવીસમાં એકસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા તેમજ ચાલુ વર્ષે ચોર્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ નોંધાયું છે, જે ઉત્તરોત્તર પરિણામમાં વધારો દર્શાવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.